તો આગળ આપણે વાત કરીએ સમાચારોમાં વલસાડની, તો વલસાડના ભીલાડ ખાતે તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. જણાવી દઈએ કે ભારતના સૈનિકોના કાર્યને વધાવી અને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. અને ત્યારે વાત કરીએ તો નીરવ શાહ, વીએચપીના પિયુષ શાહ, જૈન સોશિયલ ગ્રુપ, યુવા ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ, સંગીની ફાઉન્ડેશન, ઉમરગામ તાલુકા નારી શક્તિ, પેરામિલિટરી જવાનો, વિવિધ સમાજ અને સંસ્થાના સહયોગે અને સંયુક્ત ઉપક્રમે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ બની અને યુદ્ધ થયા હતા, ત્યારે જ્યાં રાષ્ટ્રની રક્ષા કરતા સૈનિક અને જવાનોએ જે નીડરતા દાખવી છે, જે બહાદુરીપૂર્વક પાકિસ્તાન સેના સામે યુદ્ધ લડી અને ધૂળ ચટાવી અને જીત હાંસિલ કરતા તે જવાનોના સન્માનમાં આ તાલુકા કક્ષાએ તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જણાવી દઈએ કે વલસાડના ભિલાડ ગામે ભિલાડ પ્લાઝાથી આરંભ કરી અને આ પદયાત્રા અંતર્ગત પંચોતેર ફૂટ લાંબો ભારત દેશના આન બાન અને શાન ગણાતા તિરંગાને સન્માનપૂર્વક લઈ જઈ અને સરીગામ સનસિટી સુધી જઈ અને કાર્યક્રમને પૂરું કરવામાં આવી હતી. અને ત્યારે આપણે વાત કરીએ તો શરૂઆતમાં આ ગામના નિવૃત્ત પહેલા પેરામિલિટરી જવાનોમાં અજય પટેલ, ઉત્તમભાઈ, અર્જુનભાઈ વારલીને સંગઠનના પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, પિયુષ શાહ અને સહિત ભાજપ અગ્રણી ભરત જાદવ દ્વારા પુષ્પ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને જ્યારે કાર્યક્રમ અંતર્ગત ભિલાડ ગામના નિવૃત્ત આર્મી જવાન અજય પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હજુ પણ પાકિસ્તાન સામે યુદ્ધના વધુ એંધાણ થાય અને હાલે પણ આર્મી દ્વારા મને કે મારા નિવૃત્ત જવાનોને પરત યુદ્ધ લડવા માટે જો સંદેશો ટેલિગ્રામ અને ઈમેલ દ્વારા જો બોલાવવામાં આવશે તો અમે ચોક્કસપણે કંઈ પણ વિચાર કર્યા વિના દેશની રક્ષા માટે, સેવા માટે અમારા હેડક્વાર્ટર અથવા અમારા રક્ષા સંસ્થાનના નિર્ધારિત સ્થળે પહોંચી અને યુદ્ધ લડીશું અને એની એવી ખાતરી આપી હતી.
કાશ્મીરમાં પહેલગામના આતંકી હુમલામાં જે સત્તાવીસ નિર્દોષ વ્યક્તિને જાતિ પૂછીને મારવામાં આવ્યું હતું, એ સંદર્ભમાં સાત મે ઓપરેશન સિંદૂરનું આયોજન થયું હતું. એ સિંદૂરમાં નવ જેટલા આતંકીઓના એરિયાને માર માર્યા હતા અને વિસ્ફોટને એને પૂરું કર્યું હતું પાકિસ્તાનમાં ઘૂસીને. એ સંદર્ભમાં સેનાઓના સન્માનમાં અને એમનો જુસ્સો વધારવામાં માટે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. આ તિરંગા યાત્રામાં ઉમરગામ તાલુકાના સમસ્ત જનતા દ્વારા ભિલાડથી સન સિટી સુધી તિરંગા યાત્રાને સફળ બનાવી. આ યાત્રામાં આપણા સેનાના જવાનો, પોલીસ મિત્રો, વડીલો, વિવિધ સંસ્થાઓ, પાર્ટીના વિવિધ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, તમામ યુવાનો, તમામ સાથે મળીને આ કાર્યક્રમ પૂર્ણ કર્યું હતું. જય હિન્દ.
આજે ભિલાડ ધોળીપાડા ખાતે અ, ભિલાડમાં અ, બજારથી લઈને સન સિટી સુધી જે ઓપરેશન સિંદૂરની સફળતા બદલ આપણે જે અ, હર્ષોલ્લાસભેર આનંદમય ભવ્ય જીતનું એક પ્રકારે અ, જે હા આયોજન કર્યું છે અને એમાં સ- જે જૂના સૈનિકો છે, નિવૃત્ત સૈનિકો છે, એમને બોલાવીને એમનું પણ સન્માન કર્યું. એ વિશે હું દેશને, મતલબ આ અ, ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા જ પ્રોગ્રામ જે પબ્લિકને, મતલબ અ, દરેક અ, સેનાને પ્રોત્સાહિત કરે એ ટાઈપના ફંક્શન થતા રહે એવી હું આશા રાખું છું અને એના પ્રત્યે મને ખૂબ ખૂબ ગર્વ છે અને આનંદ થાય છે. બિલકુલ, અગર કોઈ કોઈ પણ પ્રકારનો આર્મીનો સંદેશો ટેલિગ્રામ, ટેલિફોનિક યા મેલ આવી જાય તો અમે તરત જ તાત્કાલિક ધોરણે રિલે કરવા.